India versus Pakistan, આની વાત ગમે ત્યારે કરવામાં આવશે ત્યારે પાકિસ્તાન ઓલવેઝ હારશે, પછી એ ક્રિકેટ મેચ હોય કે પછી ઇકોનોમી હોય. અને સાલું મને આજે શું સૂઝ્યું કે પંદરમી ઓગસ્ટ છે, આપણો આઝાદી દિવસ છે. યસ, ફર્સ્ટ ઓફ ઓલ જય હિન્દ. અને સેકન્ડલી કે મને એવું સૂઝ્યું કે લાવને યાર, પાકિસ્તાન ઉપર આપણે ઇકોનોમીની વાત કરીએ છીએ, ક્રિકેટની વાત કરીએ છીએ, તો સ્ટોક માર્કેટની કમ્પેરિઝન શું કામ એને નહીં? આ માટે થઈને હું છું C S Sarthak Purohit, welcome to Conclusion Matters Gujarati. અને આપણા બેટાનો કાલે જે આઝાદી દિવસ હતો, આપણે પણ આઝાદ ઓગણીસો સુડતાલીસમાં થયા, એ લોકો પણ આઝાદ ઓગણીસો સુડતાલીસમાં થયા. ચાલો જરાક આપણે જોઈ લઈએ કે ઇન્ડિયા અને પાકિસ્તાન, આ બંનેમાં પાકિસ્તાન કઈ જગ્યાએ માર્કેટમાં ઊભું છે. સ્ટોક માર્કેટની અંદર વાત કરીએ, માર્કેટ સાઇઝ અને લિક્વિડિટીની વાત કરીએ તો માર્કેટ સાઇઝની અંદર clear cut Bombay Stock Exchange અને એનએસઈ, આ બંનેને આપણે કમ્બાઈન કરીએ છીએ તો માર્કેટ કેપિટલાઇઝેશન થાય છે ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલર અને આપણું stock market seventh largest stock market globally છે. ઓકે, દસથી બાર બિલિયન ડોલરનું એવરેજ વોલ્યુમ થાય છે. પાંચ હજાર જેટલી લિસ્ટેડ કંપનીઓ આપણી અંદર છે. પાકિસ્તાનની વાત કરીએ, પાકિસ્તાનની અંદર પાકિસ્તાન સ્ટોક એક્સચેન્જ અથવા તો તમે એને કરાચી સ્ટોક એક્સચેન્જ કહી શકો છો, અઠ્યાવીસ બિલિયનનું જ માત્ર છે. જે આપણું ઇન્ડિયાનું સ્ટોક માર્કેટ છે એના એક ટકા જેટલું જ છે અને પાંચસો ત્રીસ લિસ્ટેડ કંપની છે. I don't know કે બધી લિસ્ટેડ કંપની કચરા જેવી હશે કે નહીં, ઓફકોર્સ કચરા જેવી હોવી જોઈએ. રિટર્નની વાત કરીએ, બે હજાર તેરથી બે હજાર ત્રેવીસનો એક ડેટા મૂકેલો છે. નિફ્ટી ફિફ્ટીએ એકસો સત્યાસી ટકાનો વધારો બતાવેલો છે અગિયાર પોઈન્ટ અગિયાર એક ટકાના સીએજીઆર સાથે. સેન્સેક્સ એકસો એસી ટકા વધેલું છે દસ પોઈન્ટ આઠ ટકાના સીએજીઆર સાથે. પાકિસ્તાનની વાત કરીએ, ચાર પોઈન્ટ સાત ટકાનો વર્ષનું સીએજીઆર છે, ઓગણસાઠ ટકાનું રિટર્ન. દસ વર્ષની અંદર આપણું એફડી અથવા તો બેંક પણ સારું એવું રિટર્ન આપી દીધું હોય. કરન્સીની વાત કરીએ, યુએસ ડોલરની સામે અઠ્યાવીસ ટકા આપણો રૂપિયો નબળો પડેલ છે. પાકિસ્તાનની તો શું વાત કરું, એકોતેર ટકા નબળો પડેલો રૂપિયો છે. આના પછી એસઆઈપી ની વાત કરીએ, એસઆઈપી આપણને ખબર છે શું છે. જો સો ડોલરની મંથલી એસઆઈપી મેં દસ વર્ષ માટે ઇન્ડિયાના સ્ટોક માર્કેટમાં કરેલી હોય તો અત્યારે મને ઇઠ્ઠોતેર ટકાનો ફાયદો થયેલો હોય, એટલે કે ઓલમોસ્ટ મારા પૈસા ડબલ થઈ ગયા હોય. નવ હજાર ચારસો ડોલરનો વધારો થયો હોય, એટલે કે બાર હજાર ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ, નવ હજાર ચારસો ડોલર વધીને આવેલા હોય. અને એની સામે પાકિસ્તાનની વાત કરીએ, પાકિસ્તાનની અંદર તમે જો પૈસા તમારા મૂકેલા હોય બાર હજાર ડોલર, તો દસ વર્ષની અંદર એ માત્ર સોળસો ડોલરનો વધારો, તેર ટકાનો વધારો. પરફોર્મન્સ ગેપ છે જે છે સત્તાવન ટકાનો. હું આને પાંચ હજાર સાતસો ટકા કરી નાખું તો કઈ ખોટું નથી.
ઇકોનોમીની વાત કરીએ, ઇન્ડિયાની ઇકોનોમી છે ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી. ફોરેન રિઝર્વ છે છસો આઠ બિલિયન ડોલરના. ડેટ ટુ જીડીપી છે ત્યાસી પોઈન્ટ ચાર. પાકિસ્તાનની વાત કરીએ, ત્રણસો છોતેર બિલિયન ડોલર. ઓલું ટ્રિલિયન ડોલર છે, આ છે બિલિયન ડોલર. ફોરેન રિઝર્વની વાત કરીએ, આઠ પોઈન્ટ ત્રણ બિલિયન ડોલર, જે મુકેશ અંબાણી કદાચ અનંત અંબાણીના લગ્નમાં ખર્ચો કરી નાખ્યો છે. ડેટ ટુ જીડીપી છે એ બધું છોડો, લાલ કલર ઉપર ધ્યાન આપો. ત્રેવીસ વખત આઈએમએફે બેલ આઉટ કરેલું છે. લોન ઉપર જીવવાવાળી કન્ટ્રી, આપણે કંઈ ન કરી શકીએ. આ તો જરાક એક ઇકોનોમીની કમ્પેરિઝન કરવી હતી મારે. સ્ટોક માર્કેટની આપણી ફેમસ કંપનીઓ ગ્લોબલી ફાઈવ હંડ્રેડ કંપનીઝની અંદર અગિયાર કંપનીઝ છે. રિલાયન્સ છે એ એકસો ચારમાં નંબર ઉપર આવતી company, state bank of India બસો છત્રીસ, એચડીએફસી બેંક ત્રણસો પચીસ, ટીસીએસ સત્યાવીસ પોઈન્ટ નવ બિલિયનનું ડોલરનું રેવન્યુ છે, ઇન્ફોસિસ અને વિપ્રો ગ્લોબલી ઓળખાતી કંપનીઝ. પાકિસ્તાનની zero. No doubt. Unusual market momentum જવા દો, મારે કંઈ નથી બતાવવું તમને આ. અને ફોરેન ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયાની અંદર વધતું જાય છે અને એની સામે તમને નાનકડો ચાર્ટ દેખાય છે, આ છે પાકિસ્તાનનો. એટલે લોકો કરે છે ઇન્વેસ્ટમેન્ટ, બટ સાર્થક ડેટાની વાત કરી લે કે સત્યાસી પોઈન્ટ છ ટાઈમ્સ, એટલે કે પાકિસ્તાન એક રૂપિયો કોઈ ફોરેનના લોકોને એટ્રેક્ટ કરે તો આપણે સત્યાસી પોઈન્ટ છ રૂપિયા એટ્રેક્ટ કરીએ છીએ. સાર્થક, આ બધી વસ્તુ અમને કહેવાનું કારણ શું? જસ્ટ ફોર ફન મને થયું કે આજે મારી પાસે કરવા માટે કંઈ નથી, માર્કેટ બંધ છે, તો ચાલો તમારા સુધી એક ઇન્ટરેસ્ટિંગ ડેટા લઈને આવું. ભૂલતા નહીં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, વેબસાઇટ ઉપર સબસ્ક્રાઇબ કરવાનું. મળીશું આપણે સોમવારે લાઈવ માર્કેટની અંદર. Thank you guys, આવજો આવજો આવજો, ધ્યાન રાખજો તમારું અને બધી પ્લેલિસ્ટ જોઈ લેજો.